નવસારીમાં સરકારી સહાય આપવાના બહાને એક મોટા કૌભાંડનો પર્દાફાશ થયો છે. નવસારી ટાઉન પોલીસે કેબી ગેંગના બે સભ્યોની ધરપકડ કરી છે, જેણે લોકોને રૂપિયા પંદર હજારની સહાયની લાલચ આપી તેમના નામે લાખો રૂપિયાની પશુપાલન લોન લઈ લીધી હતી. આ ગેંગે કુલ રૂપિયા પંચાવન લાખ પંચ્યાસી હજારની છેતરપિંડી આચરી હોવાનું પોલીસ ફરિયાદમાં નોંધાયું છે. નવસારીના દશેરા ટેકરી વિસ્તારમાં રહેતા જય રમણભાઈ પટેલે નવસારી ટાઉન પોલીસ સ્ટેશનમાં નોંધાવેલી ફરિયાદમાં દિનેશ રવજીભાઈ પટેલ, પ્રકાશ ઠાકોરભાઈ રાઠોડ તથા સુરતના અલ્પેશ ધાની અને અશ્વિન નામના ચાર શખ્સોએ ભેગા મળીને આ ગુનાહિત કાવતરું રચ્યું હતું. આરોપીઓએ ફરિયાદી તથા અન્ય આશરે પાંત્રીસ લોકોને સરકાર તરફથી રૂપિયા પંદર હજારની સહાય મળે છે તેવી લાલચ આપી હતી. વિશ્વાસ કેળવવા માટે તેમણે બધા પાસેથી આધાર કાર્ડ, પાન કાર્ડ અને ફોટા જેવી અંગત વિગતો મેળવી લીધી હતી. ત્યારબાદ આરોપીઓ ભોગ બનનાર તમામને નવસારી આસપાસના વિસ્તારોમાં આવેલ બેંક ઓફ બરોડાની અલગ અલગ શાખાઓ જેવી કે લુન્સીકુઈ, કોઠમડી, વિજલપોર, ખત્રીવાડ, કબીલપોર, મરોલી બજારમાં લઈ ગયા હતા. અહીં સહાયના નામે તેમના બેંક ખાતા ખોલાવવામાં આવ્યા હતા. બેંકમાંથી મળેલી પાસબુક, ચેકબુક અને અન્ય દસ્તાવેજોનું કીટ આરોપીઓએ પોતાના પાસે જ રાખી લીધી હતી. આરોપીઓએ ભોગ બનનારની જાણ બહાર પશુપાલન લોનના ફોર્મ અને ચેકબુક પર તેમની સહીઓ લઈ લીધી હતી. તેમના નામે લાખો રૂપિયાની લોન મંજૂર કરાવી દીધી. જ્યારે લોનની રકમ પંચાવન લાખ પંચ્યાસી હજાર ભોગ બનનારના ખાતામાં જમા થઈ ત્યારે આરોપીઓએ તરત જ તે રકમને પોતાના અન્ય ખાતાઓમાં ટ્રાન્સફર કરી ઉપાડી લીધી હતી. આમ ભોગ બનનાર પર લોનનો મોટો બોજો નાખી તેમની સાથે ગંભીર છેતરપિંડી કરવામાં આવી હતી. પોલીસની કાર્યવાહી. આ સમગ્ર મામલે નવસારી ટાઉન પોલીસે આઈપીસીની કલમ ચારસો વીસ છેતરપિંડી હેઠળ ગુનો નોંધીને તાત્કાલિક તપાસ હાથ ધરી હતી. પોલીસ ઇન્સ્પેક્ટર એ એસ સરવૈયા અને તેમની ટીમે કાર્યવાહી કરતા મુખ્ય આરોપીઓ દિનેશ પટેલ અને પ્રકાશ રાઠોડની ધરપકડ કરી છે, જ્યારે સુરતના અન્ય બે આરોપીઓ અલ્પેશ અને અશ્વિનને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. આ ઘટનાએ સમગ્ર પંથકમાં ચકચાર મચાવી દીધી છે.
ફરિયાદી શ્રી જય રમણભાઈ પટેલ, ધંધો વેપાર, રહે રેલ રાહત કોલોની, દસરાઈ ટેકરી નાઓએ નવસારી ટાઉન પોલીસ સ્ટેશનમાં આઈપીસી કલમ ચારસો વીસ, એકસો વીસ બી અને ચોત્રીસ મુજબની એક ફરિયાદ આપેલી હતી, જેમાં આરોપી તરીકે દિનેશભાઈ ભના સનાભાઈ પટેલ, ધંધો કેરટેકરનો, રહે ઉંડાચ, વાણિયા ફળિયું, બિલીમોરા અને બીજા આરોપી છે પ્રકાશભાઈ ખાલપભાઈ રાઠોડ, ધંધો પશુપાલન, રહે વેસ્મા ગામ અને ત્રીજા આરોપી છે અલ્પેશભાઈ સોની અને અશ્વિનભાઈ, એ બંને રહે સુરત. નાઓ વિરુદ્ધમાં એક ફરિયાદ આપેલી હતી. આ ગુનાની હકીકત એવી છે કે તારીખ અગિયાર પાંચ બે હજાર બાવીસથી અઠ્યાવીસ સાત બે હજાર ત્રેવીસ દરમિયાન આ જે આરોપીઓ છે એમણે આ ફરિયાદી તથા બીજા જે અલગ અલગ સાહેદો છે એમના પશુપાલનની સરકારી સહાય મળશે એમ કરી એમના પાસેથી લાલચ આપીને એમની પાસેથી આધાર કાર્ડ, પાન કાર્ડ અને તેઓના ફોટા લઈને બેંક ઓફ બરોડા જેટલી શાખા નવસારી જિલ્લામાં આવેલી છે એ તમામ શાખાઓમાં આ ફરિયાદી તથા સાહેદોના એકાઉન્ટ ખોલવામાં આવેલ અને આ લોકોના જે ફોર્મ છે અને એ ફોર્મ અને પાસબુક, ચેકબુક અને એ વગેરેની કીટ પણ આ જે આરોપીઓ છે પોતાની પાસે રાખી લીધેલી સહી કરાવીને અને આ જે આ લોનના પૈસાઓ પાસ કરાવીને આ ફરિયાદી તથા સાહેદોમાં જે લોન જમા થયેલ તે જે તે સમયે જમા થયેલ, જે તે તારીખે એ સમયે આ ચારે ચાર આરોપીએ પોતાના ખાતામાં અને અન્ય ખાતાઓમાં જે સહાય મળેલી એ તમામ સહાય જેટલી કે પંચાવન લાખ પંચ્યાસી હજાર જેટલી સહાયો એ લોકોએ પોતે આ ચાર આરોપીઓ ઉપાડી લીધેલા અને પોતે પૈસા વાપરી લીધેલા. એ આ આમ પોતે આ જે આરોપીઓ છે ગુનાહિત કાવતરું ઘડી અને પોતાનો સામાન્ય ઈરાદો પાર પાડવા માટે આમની સાથે ફરિયાદી તથા સાહેદો સાથે છેતરપિંડી કરેલ હોય જે બાબતની ગુનો દાખલ કરવામાં આવેલ. બે આરોપીઓ દિનેશભાઈ સનાભાઈ પટેલ અને પ્રકાશભાઈ ખાલપભાઈ રાઠોડની ધરપકડ કરવામાં આવેલ છે અને એમના વિરુદ્ધમાં રિમાન્ડની કાર્યવાહી પણ હાલ ચાલુમાં છે. આ સમગ્ર ગુનાની તપાસ એ સરવૈયા નવસારી ટાઉન પોલીસ સ્ટેશનના હાલ કરી રહેલ છે.